લે પકડ તો. લે મને જો વહી ગયો ને મારો દીકરો. હવાર ના થોડાવે પણ હડકાયો કૂતરો હાથમાં નથી આવતો. હાલો આગળ જાવી આમ. હે, ઇનકા કોકને સૂતે થોડો હે તમારો બાપ.
ઓય બાપલિયા રે, મને કૂતરો કરડી ગયો. હવે મારે ઘીરે કેમ જવું છે? ટાલીએ નથી કોઈ મારી રે. ઓય બાપલિયા,
એ બાપુ ભાઈ, તમને હડકાયા કૂતરે શું થયા?
એ હા, મને હડકાયા કૂતરે સૂતી વાળો તમે આમ જો લોય જાણ મને કરી નાખ્યો.
એ ખબર હે કે ગામમાં હડકાયું કૂતરું થયું તો બહાર જ નો નીકળે. હવારના એના વાહી અમે ધોડી હી.
પણ મને ખબર જ નથી કે હડકાયો કૂતરો થયો છે.
અરે આ કેટલું તોડી નાખ્યું છે. એ એક કામ કરો, આને ઘરે લઈ લ્યો. હા હા હાલો. હાલે ઊભો થા.
હે ડોહા, આ બાબલાના દુકાને દૂધ લેવા કાઢ્યો, હજી કેમ પાછો નો આવ્યો?
શી ખબર, આવતો દેશી.
શું આવતો હશે? ઈ મારા રોયાનો એક મિનિટ ઘીરે ટાંટ્યો નથી ટકતો.
એ કંકુમાં હવે ઘીરે ટાંટિયો ટકશે.
કા વરી શું થયું આને?
એ તમાર ગગાન કડ્યું હડકાયું કૂતરું.
અરે બાપ રે, હવે શું થાય છે આનું?
એ કંકુમાં ડોક્ટરને ફોન કરી દો.
ઈ હા, કાંઈ કા કરો.
એ લાલિયા, ફોન કાંઈ કરવો નહીં ડોક્ટર, મેં તને કીધું ને નથી કરવાનો થતો ફોન.
તારો બાપ હડકવા ઉપર છે.
એ ભલે મને અડકવા પડે, મેં કીધું ડોક્ટરને ફોન નથી કરવાનો.
મારા રોયા ઇન્જેક્શન મારવા પડે.
હું હજી સર નથી મારવાનો ભાઈ, મેં તમને કીધું ને આવડી મોટી હોય મને લાગે કેવી હોય, હું નથી મારવાનો સર, મેં કીધું ને તમને મારે.
એટલે મારવા પડે ને ઘડકવા ઉપર છે ને તો તું મરી જાઈશ કાકા.
અરે હરખા, ભલે મને અડકવા પડે, મેં તને કીધું મારે લઈ લેવાની છે, મૂંગો મત.
એ હાલો તો આપણે શું, હાલો.
નો લે કાંઈ નહીં, ભલે નડકવા ઉપડે આપણે હું.
મારા રોયા, કોકનું તો માનતો હોય તો આ હડકાયું કૂતરું કઢાવીને આવ્યો છો અને ઇન્જેક્શન ના લેવા? હે
એ નથી લેવા લ્યો.
કેવો છે મારો રોયો, અને હડકવા ઉપર છે તો અમે બધા શું કરશું? આમ તો જો. એ બાબલા, તને શું થાય છે?
મને હડકવા પડ્યો હોય, આ ઘરે ગયો ને કાઢી લઈ તમને.
અરે બાપ રે, આમ તો જો બધા કહેતા હતા ઇન્જેક્શન લઈ લે તો ઇન્જેક્શન ન લીધા.
હવે શું કરશું બા?
એ હવે કાંઈ ન કરવાનું હોય. એ કામ કર, ગામમાં જઈને ગામને બોલાયા જા તું.
એ ગામના જલ્દી હાલો, એ ગામના ધોડો.
શું થયું મીરા?
એ માર ભઈલાન હે ને હોકી હડકવા ઉપડી ગયો હે.
જો આપણે કહેતા હતા કે ડોક્ટરને ફોન કરી પણ માન્યા જ નહીં આપણું.
એ ઈ બધું જવા દો ને, હાલો જટ એના ઘરે.
એ હાલો કાંઈ હાલો, આમ જોવો આને હડકવા ઉપડ્યો હે.
એ મેં કીધું તું કે ઇન્જેક્શન મેળવી લ્યો પણ નો માન્યા.
હરખા હવે શું થાય છે?
એ હવે કાંઈ નહીં, પેલા રાઢું આપો અને બાંધવો જોઈશે. એ શેટા રીજો, શેટા રીજો,
હાલો
બાંધો બાંધો.
એ હવે એક કામ કરો, ડોક્ટરને ફોન કરો.
હા, ડોક્ટરને ફોન કરો.
કરી દો, કરી દો ફોન.
હલો ડોક્ટર સાહેબ, તમે ગાયગા ફતેપુર ગામમાં આવો. એ મારા છોકરાને હડકાયો કૂતરો કરડ્યો તો એને હડકવા ઉપડ્યો છે. એ આ આવે છે.
હવે હા કા મરો ને કઈડ છે તો તમને ઉપર છે અડકવા.
ઓય બાપા, આહા, એની મને મને હડકાયું કૂતરું કરડી ગયું. કાંઈ કા દવાખાને જવું જોઈશે. અરે બાપરે, એની મને હડકવો ઉપડ્યો કે શું? કાંઈ કા જવું જોઈશે. ડોક્ટર સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ શું થયું?
સાહેબ, મને હડકાયું કૂતરું કરડ્યું છે, હડકવો ઉપડ્યો છે, ગાય કા દવા આપો.
હડકાયું કૂતરું કરડ્યું? જો રહ્યો, ઇન્જેક્શન મારી દઉં ગાયો ઘા,
મારો મારો ગાય કા.
નકર વધારે હડકવા ઉપડી જશે તમને.
હું દવાખાને જાતો, સારું કર્યું તમે ભેગા થઈ ગયા.
આમ ભાઈ હરખા હવે હરખું આવી જાય હો, રીજો ઘડી આવી ગયું હરખું.
સાહેબ, મને હરખું આવી ગયું.
તો પછી અને આ તમારા ગામમાં કેટલાક ના હડકાયું કૂતરું કરડ્યું હે?
કા સાહેબ શું છું?
આ તમારા ગામ તમારા ગામમાં કંકુ ડોશી ઘર ક્યાં છે?
સાહેબ અહીંયા જ છે.
આ એ કોકને કૂતરું કરડ્યું, એ ફોન આવ્યો તો દેખાડો. હાલો નહીં.
હે, હાલો હાલો, કાંઈ કા એની મને કેટલાક ને કહી દીધું હે.
હા હાલો.
એ હવે હેને આને હડકવા વધતો જાય છે હો.
હા, હે
આ ડોક્ટર ક્યારે આવશે?
શી ખબર?
એ હરખા એક કામ કરો, આને હવે મારી નાખી. એ કંકુમાં તમારે કઈ ઘરે ઘાસલેટ હે?
હા
એ આને ઘાસલેટ સાટીને હરગાઈ દઈ.
ઈ વાત હાચી હો કંકુમાં, લેતા આવો લેતા આવો.
આ ગામના કરડે તો આપણે બધા હડકવાનો થાય.
હા, સાચી વાત.
હા એ એ ડોક્ટર આવે ને તા હરગાઈ નાખી ખાયો કા. સાટો સાટો ખાયો કા સાટો.
સાટો.
એ બાકસ કોક લાવો બાકસ. બસ એ બસ બાકસ લાવો બાકસ.
બાકસ
ક્યાં હે?
આગળ આમ બધા. અને આ શું કરો?
એ કાંઈ નહીં, કેરોસીન સાટે હરગાવતા હતા બે.
કા?
અને હડકવા ઉપડો હે, આ બીજાને કઈડે તો.
તમારી માને મારી રાહતો જોવાય ને, હમણાં હરખું આવી જાય. અને જોવો આ કેવા મુવા. આને પૂછો, આને હડકાયું કૂતરું કરડ્યું હતું, એક ઇન્જેક્શન માર્યું ને હરખું આવી ગયું. જોવો તમારી નજરની સામે.
હે ગગજા કાકાને કરડ્યું તું?
તો
તો જો ભલામણા હવે હું કેવો ઘોડા રોકો થઈ ગયો.
મારા ગામના બધા ગાંડા રોકા મુવા હાવ.
સાહેબ હવે જે થયું હોય એ થયું, આને તમે કાંઈ કાંઈ ઇન્જેક્શન આપજો.
આ તો હારું આપણે આયા ને બિચારાને મારી નાખે તાને.
તો
એ જો ઘડીક
કાકા એટલી ખબર ન પડે.
ટાઈમ પારે તું ગગજા કાકા અમને થોડી ખબર પડે.
હા, મારા દીકરા મારા.
સાહેબ કાંઈ કાંઈ ઇન્જેક્શન મારો ને.
હા ખાવ ને, દવા તો ભરવા દ્યો મને.
એ લાલિયા શેટો રીજે હો તું.
પકડીને રાખો, પકડીને રાખો, પકડાય એ બાજુ.
ધ્યાન રાખજો હો. રો હમણાં હરખું આવી જાય. હા
એ શેટો રેજે, હરખું આવતું જાય હો.
હા, હવે મૂકજો, કાંઈ નહીં થાય તમ તારે. હરખું આવી ગયું હમણાં, જોવો તમે.
એક ઇન્જેક્શન માર્યું તો હરખું આવી જાય.
અરે કમ્પ્લીટ થઈ ગયું આ, જોવો તમે હવે. છે કાંઈ વાંધો?
એ ના,
તે પછી બિસારાને હમણાં મારી નાખે તા નહીં.
આ અમને ન એવી ખબર પડે ને કે ઇન્જેક્શન મારે હાજર થઈ જાય.
સાહેબ આને રેવાય દો, આ તો એના મા બાપ છે, એના મા બાપ ને કયો, એના મા બાપ ને.
એ ડોશી તમને નો ખબર પડે આ હાગા છોકરાને મારી નાખવાના?
પણ સાહેબ આ બીજાને કરડે તો એને હડકવા ન ઉપડે.
પણ મારી રાહ તો જોવાય ને તમારે. સોચા હોતે.
અહીંયા હાલો તો હવે આમ જો આવું કાંઈ થાય ને તો ડોક્ટર સાહેબ ને પેલા ફોન કરજો અને એની રાહે રીજો.
હા હા સરપંચ.
એ હરખું આવી ગયું ને તને?
એ મને શું થયું તું? હે
એ, લે જોવો.
આને ખબર ના બોલો.
તારો બાપ તને હડકવા ઉપડ્યો તો.
હે નો હોય
હા તો
આ તો હું ટાઈમે પહોંચી ગયો, નકર તારા બાપ બધા છે ને તને મારી નાખે.
નો હોય.
હા
અમે હરગાવા નતા માંગતા, એ તમારા બાએ કીધું.
કયા ક્યાં ગયા મારા બા? રે તો અમારે શું તાર મને હળગો?
હાલો આપણે હાલો આપણે હાલો.
હાશી હવે જી થઈ ગયું થઈ ગયું.
એટલે તું મને કાંઈ શું મારી નાખવાનો છે?
એ બધી જવા દ્યો ને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બટા.
ભૂલના દીકરા ક્યાં થતા તા? લે ભૂલ થઈ ગઈ કે છે પાછા કે.
આપણા હજાર લાવો પછી બાજજો તમે.
એ સાહેબ બે હજાર રાખો હાલો બસ.
વાંધો ને, સારું હાલો.
હાલો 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 આપણે.
એમ તો તાર બા દરગાવતા હતા.
હા રે ને હમણાં મારા બાનો જ વારો કાઢો, તમે જાઓ ઘરે નીકળો એટલે તમ તારે.
એ ડોશી ભાઈ.
રે હમણાં નીકળવા દે.